નમસ્કાર, વિશ્વ સંવાદ કેન્દ્ર સૌરાષ્ટ્રમાં આપણે 1975માં ઇંદિરા ગાંધીએ જે કટોકટી લગાવી હતી, ઇમરજન્સી, એ સમયના આજે અનુભવ માટે આપણે હંસિકાબેન મણિયાર એના અનુભવો આજે આપને શેર કરશે. હંસિકા કાકી, કે જ્યારે કટોકટી જાહેર થઈ ત્યારે આપ કઈ ઉંમર હતી આપની?
યંગ જ હતા ને 1975માં તો, અને અચાનક જ જાહેર થઈ કટોકટી તો 1975માં થઈ, એટલે 1941થી 75 ગણી લ્યો મારી સાહેબ, બરાબર. અને અચાનક જ અડધી રાત્રે ખબર પડી કે ઇમરજન્સી જાહેર થઈ છે. ત્યારે તો કાંઈ એટલી બધી આમ ખબર હતી કે બધાને પકડવા માંડ્યા છે એટલે આ વારો તો આવવાનો જ છે. અને તરત જ પછી તો તે રાત્રે જ પ્રવીણ કાકાને તો પકડી જ લીધા હતા. પછી એમનો વારો બહુ મોડો આવ્યો હતો થોડોક.
કામ સ્વરૂપ અને જવાબદારી કઈ વિશેષ કઈ પ્રકારની હતી એ સમયમાં?
સર્વે સર્વા હતા જવાબદારીમાં તો, કારણ કે આ બધા કેશુભાઈને એ લોકો પણ પકડાઈ ગયા હતા ને, એટલે જવાબદારી ખાલી રાજકોટની નહોતી, આખા સૌરાષ્ટ્ર, ગુજરાત જે પણ એના માથે હોય બધી જવાબદારી હતી. અને થોડુંક ખ્યાલ રાખવાનો હતો, પણ એ તો ખબર જ હતી કે ક્યારેક પણ પકડશે, એટલે આપણે તો આપણી રીતે જેને કામ કરવાનું હતું તો એને કરવાનું જ હતું. આખા સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં અને જ્યાં પણ એને જે રીતે બધું આખું ગોઠવું હતું એમાં બધા એમાં ચાલતું હતું એમનું કામ. એટલે શું કોને શું કામ સોંપવું એ બધી એ જવાબદારી જ કહેવાય ને એક તો, કારણ કે ફટાફટ મેઇન મેઇન લોકોને તો પકડી જ લેવાના હતા.
હા, જવાબદારી.
એમને થોડાક પાછળથી પકડ્યા, પણ એ દરમિયાનમાં એમણે ઘણું બધું ગોઠવણ કરી.
કરી લીધું, ગોઠવણ કરી લીધી હતી. ધરપકડ પહેલાં શું શું કર્યું હતું?
કહું કે એકદમ ઇમરજન્સી જાહેર થઈ, બરાબર. અને ત્યારે આ બીજે બધે તો ધરપકડ થતી જ હતી, એટલે ખબર હતી કે ક્યારે પણ પકડી લેશે. પણ મારા દિયરને તો તરત જ પકડી લીધા, પ્રવીણ કાકાને તરત પકડી લીધા, રાજકોટમાંથી અમુક લોકોને પકડી લીધા, પણ એમને નહોતા પકડ્યા.
પ્રવીણ કાકાને તરત જ. જે જ્યોતિન્દ્ર મામા હતા, મામા છે, જનકભાઈ છે આપણે.
હા, એ બધાને પકડી લીધા.
પણ એમને હજી નહોતા પકડ્યા. તો એમણે પછી શું કર્યું કે બધી ગોઠવણ તો કરવાની આવે ને, બધી જગ્યાએ એમણે બધી સાથે સંપર્ક કર્યા, ગોઠવણ કરી કે ભાઈ હવે આ પકડાવાનું જ છે ગમે ત્યારે, તો કેવી રીતે કામ ચાલુ રાખવું.
હા, લેવું કામ.
એટલે ધારો કે એ લોકો બધા પકડાય તો કાંઈક તો અમારે ભાગે આવે ને કરવાનું.
આવે.
એટલે એવી રીતે બધી ગોઠવણ કરી. લગભગ મને લાગે છે કે એના પછી 20એક દિવસે એમણે પકડ્યા છે.
અચ્છા, હા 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 હા, 20એક દિવસ પછી.
બહુ યાદ નથી હો, તરત જ સાવ નથી પકડ્યા, પણ થોડાક દિવસ પછી પકડ્યા છે એમ. એટલે તે દરમિયાનમાં એણે ફોન ઉપર કે જે રીતે સંપર્ક થાય એ રીતે બધી જગ્યાએ સૌરાષ્ટ્ર, કચ્છમાં,
હા, ત્યારે તો આવું સોશિયલ મીડિયા નહોતું, એટલે ત્યારે તાર છે કે આપણે
હા, ગુજરાતમાં. અને પછી સોશિયલ મીડિયામાં એ કાંઈ કરવા જેવું તો હતું નહીં ને, એ તો તરત ખબર પડે કે આ તો કામ કરી રહ્યા છે.
હતું જ નહીં. ત્યારે હતું જ નહીં આપણે, હા, કામ કરી રહ્યા છે.
પ્રવીણ કાકા ઇવન એ લોકો આવ્યા તે લેવા, પછી એમ કીધું કે હું એક બે ફોન કરી લઉં કે એવું કંઈક કીધું હશે. તો એણે એક તો તમારા ભાઈને ફોન કર્યો, બાજુમાં જ હતા તોય એને ફોન જ કરવો પડે ને, કહેવાય તો નહીં.
હા,
અને બીજા એક બે જણ તો કે જે પકડવા આવ્યા હતા ને એ લોકો કે આ તો બધા બહુ ફોન કરે છે, પકડી લો જલ્દી, કાંઈ નથી કરવા દેવું એમ. એટલે ત્યારે થોડુંક ટાઈટ હતું ને વધારે. એટલે પ્રવીણ કાકાને તો તરત જ લઈ ગયા, પહેલી જ વારમાં પ્રવીણ કાકાને લઈ ગયા. પ્રવીણ કાકા એટલે પ્રવીણભાઈ મણિયાર,
મણિયાર, હા, ઓળખીએ છે. પકડ થઈ ત્યારે કેવી પ્રક્રિયા અને સ્થળ અહીંયા રાજકોટમાંથી ન થઈ હતી કે
રાજકોટમાં ઘરેથી જ
ઘરેથી જ લઈ ગયા હતા? ત્યારે આપણે પંચનાથ રહેતા હતા,
પંચનાથમાં જ અમે રહેતા હતા. પ્રવીણ કાકા ત્યાં જ હતા,
ત્યાં જ રહેતા હતા. અને કઈ જેલમાં પછી એમને લઈ જવામાં આવ્યા હતા?
સાબરમતી.
સાબરમતી જેલમાં. એ પછી વાત કરતા હશે કે કેવું અંદર વાતાવરણ હતું ને દિનચર્યા કેવી રહેતી હતી? અરવિંદ કાકાએ કઈ એવા અનુભવ કીધા હોય?
એટલે વાત તો કાંઈ ત્યાં પછી તો કરવાની આવતી જ નહોતી.
નહીં, બહાર નીકળી ગયા પછી.
બહાર નીકળી ગયા પછી એમ તો બીજા થ્રુ એક ખબર પડે જે આવી ગયા હોય એવા, પણ ખાસ કાંઈ નહીં. એ ત્યાંની વાતો અમને એટલા માટે ન કરે કે એમને એમ થાય કે આ બધાને તક આમ પેલું થશે કે આ કેવી રીતે રાખે છે.
પેલું દુઃખ થાય, હા, દુઃખ થાય.
હા, પણ આમ તો એ લોકોને સારી રીતે રાખતા હતા, પણ જે જેલના નિયમો હોય એ પ્રમાણે જ રહેવું પડે.
હા, દિનચર્યામાં કઈ સવારે ઉઠવું કે એવું કઈ વાત થઈ હશે કે એવું ખ્યાલ હતું કે?
ના, અમને મળવા તો એકાદ બે વાર ગયા છે પણ બહુ ઓછા.
અચ્છા, એને જેલમાં જે લઈ ગયા હતા, જે આપણે કટોકટી વખતે, તે લોકોની દિનચર્યા કેવી, એવી કઈ કાકાએ વાત કરી હોય, અરવિંદ કાકાએ?
એ લોકોને એ મળવાનું બહુ ઓછું થતું હતું, એટલે એ લોકો કંઈ અંદર સાથે નક્કી કરી શકે કે એવું કંઈ હતું નહીં બહુ. આમ એ લોકો આમ સંપર્ક રાખે વાયા વાયા એવું બહુ ઓછું થયું છે.
આમ તો અચ્છા, આમ તો મણિયાર પરિવાર વર્ષોથી સંઘ સાથે જોડાયેલો છે. અંદર જ્યારે આપણે ધરપકડની વાત આવી ત્યારે આપને કેવું લાગ્યું હતું? આપને કેવું થયું હતું ફીલ ત્યાં સમયમાં?
એટલે જો ઇમરજન્સી જાહેર થઈ ને એટલે ખબર હતી, અમને કહી દીધું કે જો ગમે ત્યારે પકડાશે જ આપણે. એટલે પછી મેન્ટલી તો તૈયાર જ હતા. એ પહેલાં ને આપણા તો કાર્યક્રમોને બધું ચાલતું હતું એટલે ખબર હતી.
ચાલતું હતું.
પણ એમને છે ને પહેલાં પ્રવીણભાઈને પકડ્યા RSSમાં, એ પછી ઘણા બધા દિવસો તમારા ભાઈને પકડ્યા.
હા,
એટલે એમ હતું કે લેશે, પણ એ લોકોની જે પ્રમાણે નીતિ હતી એ પ્રમાણે એને ઘણા બધા દિવસો પછી પકડ્યા. પણ એ એક રીતે એમ સારું હતું કે એમણે બીજી બધી જગ્યાએ જે પણ ગોઠવણ કરવાની હતી એ થઈ શકી.
સંપર્ક કરવાના હતા, થઈ ગયા. બહાર કેટલા સમય ક્યાં સુધી જેલવાસ ભોગવ્યો હશે? કેટલો સમય રહ્યા હશે અંદાજિત કાંઈ?
અચ્છા, પ્રવીણ કાકા તો બહુ જ વર્ષો વખત રહ્યા અને આ એ થોડા ઓછા વખત રહ્યા, પણ એને પાછળથી પકડાય એટલે.
અચ્છા. હમ. જેલમાં હતા ત્યારે પાછળથી હતા. જેલમાં હતા ત્યારે આપણે કામની સ્થિતિ અને કામ કઈ રીતે ચાલતું હતું?
હા, એટલે કામમાં એવું છે કે જો ભાઈઓને લગભગ લઈ લીધા હતા, મુખ્ય મુખ્ય ભાઈઓને. પણ પછી અમે લોકો છે ને બધાના પરિચયમાં રહેતા હતા. અમે બે ત્રણ લોકો બહેનો છે ને બધાના ઘરે જાય ને એમ, બીજું તો અમારે શું કરવાનું, પણ બધાના પરિચયમાં રહીએ અમે, એટલે એ લોકોને આમ સારું લાગે કે જેલમાં જાય ને એટલે આપણને તો ચાલો ખબર હતી કે જેલમાં પકડી જ લેવાના છે, પણ બીજા બધા ફેમિલીને એવું ન થાય.
હા, બહેનો તો આપણે. હમ. નહોતો
એમણે બિચારાને એમ થાય કે શું કરશે મામા, હેરાન થશે કે એવું. પછી આપણે કહીએ કે હેરાનમાં તો બીજું તો શું થાય, એના નિયમો તો પાળવા જ પડે તમારે, જે જમવાનું મળે એ લેવું જ પડે, એમાં તો કાંઈ ચાલે નહીં.
પણ એ રહેવું જ પડે. હા,
એવું બધું તો કોઈ પણ જે પહેલી જ વાર જતા હોય ને નવા નવા કાર્યકર્તા હોય ને એ લોકોને જ થતું હતું. સાવ નવા કાર્યકર્તાઓ નથી પકડ્યા, પણ જે બીજી કેડરના હતા ને એને ઘણાને લઈ લીધા.
જે વર્ષોથી કામ કરતા હોય બીજી એના ઘણા, જે વર્ષોથી કામ કરતા હોય એને ખ્યાલ છે.
હા, એવા બીજી કેડરના હતા ને એને ઘણાને, મુખ્ય લોકોને તો લઈ જ લીધા.
હા, લઈ લીધા. અને બીજી કેડરના સિવાય આપણે બધાને જ્યોતિન્દ્ર મામા હતા, વિજયભાઈ હતા, આપણે આ બધાને.
હા, પણ એને ધીમે ધીમે લીધા. હા, જ્યોતિર્મા બધા પાછળ, પણ એ તરત જ એ લોકો એ પહેલી જ કેડરવાળા હતા બધા, કારણ કે એ લોકો ઉપર એને એમ હોય કે આ બધે ફરીને પાછો પ્રચાર કરશે.
અચ્છા, પ્રચાર કરી શકે, કામ થાય.
એટલે એ દિવસો જરાક અમારા માટે ખરાબ તો હતા. એક તો પકડી લે એ જ આપણને જેલમાં લઈ જાય, એમ જરાક નવું નવું કરતા એમ લાગે કે શું કરશે,
ડર લાગે ત્યારે. હા, જેલમાં શું કરશે?
પણ પછી હિંમત તો રાખવી પડે ને, એટલે રાખી હતી.
ત્યારે મળવા જાય ત્યારે એ લોકોનો કેવો પ્રતિભાવ રહેતો? કામ બાબતમાં ચર્ચા કરતા કે?
ના, સાવ સાદું સિમ્પલ પ્રતિભાવ. એટલે આપણને જરાક એમ થાય કે આ તમે હવે કેવી રીતે રહેતા હશો આમ તેમ, પણ એ ચિંતા તમે છોડી દો, અમે સરસ જ રહે છીએ.
હા, અચ્છા, સરસ. આજે રાજકીય અને સામાજિક સ્થિતિ માટે આપનો પ્રતિભાવ કેવો છે?
પણ જોઈએ છે કે ચાલે છે બધું, બીજું શું.
આજની પેઢી માટે કંઈ સંદેશો આપવા માંગતા હોય?
એમ કહીએ કે જનસંઘની શરૂઆત થઈ ત્યારે આ લોકોએ, શરૂઆતના લોકો ઘણી બધી, રાજકોટ પૂરતી વાત કરું છું, લાંબી નહીં, ઘણી મહેનત કરીને આપણે પાયો ઊભો કર્યો છે અને મહેનતે કરી છે અને હેરાને થયા છીએ આપણે, સરકારની સામે પડ્યા છીએ, બધું કર્યું છે અને આપણે એ પછી આ બધું ઊભું કર્યું.
હા, રાજકોટ, રાજકોટ.
પાર્ટીએ સારું એવું કામ કરી અને અત્યારે ભારતીય જનસંઘનું નામ ઊંચું લઈ આવ્યા, ઊંચું લઈ આવ્યા છે.
મોટું કર્યું છે.
અને અત્યારે અત્યારના પ્રમાણે ચાલે છે. આપણે બધાએ મહેનત કરી છે, એટલે અટલજીને ત્યાંથી માંડીને શરૂ કરો તો બધાએ ખૂબ મહેનત કરીને પાર્ટીને આગળ લેવામાં મહેનત કરી છે અને પાર્ટીમાં સિન્સિયરલી બધાએ કામ કર્યું છે.
હમ.
ભારતીય જનસંઘ એક નામ ઊભું કર્યું હતું. હવે એમાં ભાજપ આવ્યું એટલે ચાલો બધાને આપણે ભેગા કર્યા, જનતા પાર્ટીને ને એને ભેગા કર્યા તો ભારતીય જનતા પાર્ટી થઈ.
હમ.
અને એ સમયની માંગ હતી ને કે ભાઈ એકલા જનસંઘ કરતાં જે બધા વિચારોમાં એક છે એ લોકોને ભેગા કરીને મોટું કર્યું.
હમ.
તો હવે છે ને આપણે પોતાને એમ છે કે ડર નથી. પહેલાં તો કોંગ્રેસનું એમ હતું કે કોંગ્રેસે એ ઉપર ધ્યાન આપવું પડે. અત્યારે તો એમ છે કે આપણે ભાજપના બધા કરી લેશું બધું. એને લગતી, સમયને લગતી જે બધી ઢીલાશ કે તો ઢીલાશ થોડી ઘણી, પણ છતાંય સારું ચાલે છે એમ માનું, એમ કહું છું હું તમને. બીજું તો શું, એટલું હવે ઊંડાણમાં હું એટલી બધી છું પણ નહીં અને બહુ સંપર્કમાં નથી રહેતી બધાના, એટલે બોલો.
હમ. બસ, નમસ્તે. આજે આપણે વિશ્વ સંવાદ કેન્દ્ર સૌરાષ્ટ્રના સોશિયલ મીડિયાના માધ્યમથી હંસિકાબેન અરવિંદભાઈ મણિયારે 1975માં જે ઇમરજન્સી લાગવામાં આવી હતી તેના સંસ્મરણો આપણે વાગોળ્યા છે. તેવી કેવી સ્થિતિ હતી ત્યારે, કયા પ્રકારનો માહોલ હતો. અરવિંદ કાકા આજે આપણા રાજકોટના પૂર્વ મેયર, જનસંઘના પાયાના સંઘના કાર્યકર્તા હતા. એટલે ખૂબ જ હંસિકા કાકીને પણ એક આજે સંઘ પ્રત્યે પણ એક ખૂબ જ છે લગાવ. આજે હંસિકા કાકીનું વિશ્વ સંવાદ કેન્દ્ર વતી એક આભાર માનું છું. નમસ્તે. બરાબર.